સુરતમાં દર વર્ષે ઉનાળામાં તાપી નદીમાં જળકુંભીનું સામ્રાજ્ય થઈ જાય છે. આ સાથે તાપી નદીની લેવલ પર ઘટી જતું હોય છે, જેના કારણે તાપી નદીનું પાણી પ્રદૂષિત થઈ જાય છે. આ વર્ષે પણ આ જળકુંભીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેના પગલે તાપી નદીમાં પાણી જ દેખાતું નથી અને આખી તાપી નદી લીલીછમ થઈ ગઈ હોય તેવું નજરે પડી રહ્યું છે. સુરતનો દેશભરમાં સ્વચ્છતામાં પહેલો નંબર આવ્યો છે, પરંતુ પાણી પીવા માટે જેનો ઉપયોગ કરવામાં આવે છે તે તાપી નદીમાં જળકુંભી જામી ગઈ છે, જેથી ગંદકીને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. તાપી નદીમાં જ્યારે જળકુંભી વધી જાય છે ત્યારે જીવાતનું પ્રમાણ પણ વધી જાય છે, કારણ કે જળકુંભીના કારણે પાણીની સ્વચ્છતા જળવાઈ રહેતી નથી. ભૂતકાળમાં પણ અનેક વખત જળકુંભીના કારણે દૂષિત પાણીનો પ્રશ્ન ઊભો થયો હતો. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ જોઈએ તો જળકુંભીના મૂળિયા ખૂબ જ ઊંડાણમાં જતા હોય છે અને તેના કારણે પાણીની જે અવરજવર છે તે પણ ઓછી થઈ જાય છે. તેના કારણે પાણીમાં દુર્ગંધ પણ શરૂ થઈ જાય છે. 5 મહિના પહેલાં જળકુંભી વધી જવાના કારણે પાણી દૂષિત થઈ ગયું હતું, જેને પગલે ઉકાઈ ડેમમાંથી પાણી છોડીને આ જળકુંભી દૂર કરવામાં આવી હતી. તાપી શુદ્ધિકરણને લઈને પાલિકા દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે. આ સાથે જ તાપીમાંથી જળકુંભી દૂર કરવા માટે મશીનો પણ મૂકવામાં આવ્યા છે. થોડા સમય પહેલા વિપક્ષ દ્વારા આ મામલે આક્ષેપો કરવામાં આવ્યા હતા કે જળકુંભી દૂર કરવાના મશીનો ધૂળ ખાઈ રહ્યા છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડીને તાપી નદીમાં દૂર કરવામાં આવેલી જળકુંભી ફરી આવી ગઈ છે, જેને પગલે ફરી ઉકાઈ ડેમમાંથી પાણી છોડવું પડે તેવી શક્યતાઓ જોઈ રહી છે. પાણીની માંગ વધી જતા દર ઉનાળામાં કોઝવેના લેવલમાં ઘટાડો થતો હોય છે, સાથે લીલ જળકુંભી, લીલા પાણીની સમસ્યા રહે છે. રાંદેર, પાલનપુર, વેડ રોડ, કતારગામ સહિતના વિસ્તારોમાં પાણીમાં દુર્ગંધ આવતી હોવાની ફરિયાદો પણ શરૂ થઈ જતી હોય છે. દર વર્ષે વધી જવાના કારણે આ સમસ્યા સર્જાય છે.